રણુજા રણુજા છો રામાપીર દર્શન કરવા મિત્રો ડાભી આગળ જાય નારી આ બહુ શેતાન ભેંસ છે. તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફરીથી. તો તમારા બધા લોકોનું યુટ્યુબ ફેમિલીનું હું વિક્રમસિંહ ઠાકોર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો આજે છે ભાદરવા મહિનાની બીજ, તો તમને અને તમારા પરિવારને મારા તરફથી અને મારા પરિવાર તરફથી જય રામાપીર. તો મિત્રો કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો સવારના વાગી ગયા છે 10:30, 10:45 જેવું ને આપણે નહીં ધોઈને નહીં પણ બાકી છે નાવાનું, કારણ કે વરસાદના વાતાવરણ કારણે આપણે નાહ્યા નથી અને આવે છે ખેતરમાં ભેંસો ચારવા માટે. તમને આપણે ભેંસો આજે ફરીથી આપણે ભેંસો ચારવાનો દિવસ આવે છે, કારણ કે કાલે તો કામે ગયા હતા, તો કાલે વ્લોગ એ ચાલુ નહોતો કર્યો, તો આજે વ્લોગ બનાવ્યો છે મિત્રો. તો મિત્રો આજે છે ભાદરવા મહિનાની બીજ, એટલે આપણે સાંજ સુધીમાં, સાંજે મને લાગે સાંજે જઈએ તો બપોર પછી આપણે રામાપીરના મંદિરે જવું, તમને બતાવશું રામાપીરનું મંદિર અને તમને ખબર પડી જશે આપણે ક્યાં જવાના, કનો વ્લોગ બનાવવાના છે. આગળ પોસ્ટર જોઈને ખબર પડી જશે આપણો વ્લોગ ક્યાં બનાવવાનો છે. આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા જવાના છીએ સાંજે, તે સમય ઘરે ગયા પછી. તો મિત્રો મારા વ્લોગમાં તમને કેવું લાગે છે તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. વિડીયો ગમે છે કે નથી ગમતા, કારણ કે અમને પણ ખબર પડે કે અમારા વિડીયો તમને ગમે છે કે નથી ગમતા. જો તમે કમેન્ટ લાઈક કમેન્ટ વમેન્ટ નહીં કરો તમને સીધ ખબર પડશે અમારા વિડીયો તમને ગમે છે કે નહીં ગમતા. ગમતા હોય તો એ કહો, ના ગમતા હોય તો એ કહો, એટલે અમે કંઈક અવાજમાં સુધાર લાવીએ, કોઈક બોલવામાં સુધાર લાવીએ, બીજું કે લોકેશન અલગ અલગના કટ લઈને તમને બતાવીએ મિત્રો. આપણા બ્લોગની અંદર લોકેશન અલગ અલગ જોવા જ મળશે, કારણ કે જો બહાર જઈશું એમાં આપણે લોકેશન બતાવતા રહીશું. તો થોડા દિવસો પછી આવશે મિત્રો ભાદરવી પૂનમ. તો ભાદરવી પૂનમ મિત્રો મેળામાં જશું આપણે દર્શન કરવા માટે અંબાજી હેડીને. તો અલગ અલગ એરિયાના કટ તમને બતાવતા રહીશું. એ પહેલાં આપણે ભેંસો આગળ હેડી આપણી, તો પેલું બધા આગળ જઈએ, કોકના ખેતરમાં ભેંસો પહેરી જશે તો પછી આપણે થશે લડવાનું. આપણે કોઈને ગોઠેવા તો હીએ નહીં, ભૂકા કાઢી નાખીએ જે હોય એના.
ભેગું થાને ભાઈ.
શું કેવું, સાચી વાત, આપણે કોઈ બોલ જ નહીં. ના મિત્રો, આપણે એવું કોઈ બબલ બોલ કરતા નથી.
क्या साबित करना चाहता है तू?
ભેંસો પહેરશે તો આપણે ધીરે ધીરે કાઢી નાખીએ છીએ અને બને ત્યાં સુધી આપણે ભેંસો ખેતરમાં પહેરવા દેતા નથી આપણે. તો મિત્રો ભેંસો આગળ જાય પહેલાં આપણે ફટાફટ આગળ આવે પહેલાં આપણે પછી ગાય ગાય કૂદીને વાળ કૂદીને પેલા જતા રહીએ આગળ. મિત્રો પાણી તો ખેતરમાં જોરદાર પડ્યું છે, કારણ કે 2 દિવસથી પણ વરસાદ જોરદાર પડે છે મિત્રો. આજે સવારે 5 વાગે એવો વરસાદ પડે, વરસાદ પડે ને તો 9 વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો મિત્રો. તો વરસાદ ધીમો પડે એટલે આપણે ભેંસો લઈને આવી જઈએ છીએ ને હજુ પણ વરસાદી વાતાવરણ તો અંધારેલું છે, તમને દેખાશે મિત્રો કેવું વાતાવરણ છે.
વાતાવરણ અંધારેલું જ છે મિત્રો, વરસાદ તો કમ્પ્લીટ તમે જોઈ શકો છો, પણ એનું નક્કી નહીં ક્યારે પડે. આપણે છત્રી સાથે લાવ્યા છીએ, ગમે ત્યારે પડે આપણો આપણે પડે ચાલ આપણો ફોન પલળવો જોવો નહીં, કારણ કે હમણાં એક ફોન બગડી ગયો છે અને આ ફોન આપણે નવો લાવ્યા હતા મિત્રો, એટલે બધા ફોન બગડી જાય આપણે વિડીયો છે શૂટ કરીએ મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો વરસાદ રાજા ફરીથી મહેરબાન થઈ ગયા છે અને એમનું કામ ચાલુ કરી નાખ્યું છે. ડ્યુટી ઉપર આવી ગયા છે પાછા ફરીથી 11:40 ઉપર. અને આપણે ખેતરમાં ભેંસો ચારીએ છીએ. સામે દેખાય આપણી ભૂરી. અને મિત્રો હવે આપણે છત્રી ચાલુ કરી નાખીશું, કારણ કે વરસાદ પડવાથી આપણો મોબાઈલ પણ બંધ થઈ શકે છે. તો આપણે મિત્રો છત્રી ચાલુ કરી નાખી છે અને છત્રીની અંદર મોબાઈલ રાખી લીધો છે, જેથી કરીને આપણે વરસાદની અંદર આપણો મોબાઈલ પલળે નહીં, કારણ કે પલળવાથી કંઈ થાય નથી. મોબાઈલ આપણો વોટરપ્રૂફ છે, પણ આપણે સેફ્ટી રાખવી સારી. તો વરસાદ મિત્રો મહેરબાન થઈ ગયો છે ને વરસાદ હવે તો આપણે ભેંસોની વર વધારે રાખવી પડે, કારણ કે વરસાદ પડવાથી એમને પણ મસ્તી ચડતી હોય છે ને કોકના ખેતરમાં ઘૂસી જતી હોય છે. તો મિત્રો અમારી કઈ કઈ ભેંસો ખેતરમાં ફટાફટ ઘૂસી જાય છે, ખેતરમાં જતી રહે છે મિત્રો, તો તમને બતાવું. ભેંસ છે આપણી સોન છે, અને કોઈ ટેન્શન હોતું નહીં, પણ અમારે જે આગળ જાય ને આ બહુ શેતાન ભેંસ છે.
આગળ જઈને.
આ એક તો એવી એવી હતી, એની માએ પણ એવી હતી, કોઈ પણ વાળ આવી બનાવેલી હોય ને વાળ આખી, તો વાળનો ભેટું મેકીને હુહરી પહેરી જતી. બીજી આપણી ભૂરી એની અંગાત એ પણ જતી રહે. પાછળ એની પેલીની બેન છે, જામેની પાછળ એની બેન છે, એ પણ એના જેવી ને જેવી જ છે. કારણ કે મા એવી હોય તો પછી એની દીકરી એવી જ હોય ને મિત્રો. અમારી એની મા ને એની મા એ પણ એવી જ હતી. ગમે તેટલી વાળ આખી મોટી બનાવેલી હોય ને તો ભેટું મારીને શેડું પાડી અને ચોરી કરવા જતી રહેતી. અને હાલ પણ આનું કામ પણ એવું છે, તમે ગમે તેટલી વર રાખો ને તો એકવાર બે વાર જો કોઈના ખેતરમાં ના જાય ને તો એનો ચેન નહીં પડતું. તો અત્યારે તો મિત્રો એકવાર તો જઈને આવી જાય. અને વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, આ ઓબાન નીચે આવી જઈએ આપણે ભેંસો ઊભી રહેવા માટે, કારણ કે હંગાત રહેવું પડે, હંગાત ના રહીએ ને તો ભેંસો ગમે ત્યારે એનું રુદ્ર સ્વરૂપ ધારણ કરીને ભાગવા માંડે ને તો આપણે હોજામાં હા નીકળી જાય. તો મિત્રો એક દિવસની વાત છે, મારે જ્યારે મારી મમ્મી ભેંસો ચારવા આવી હતી, અહીંયા જ ભેંસો ચારતી હતી આ અહીંયા જગ્યા ઉપર, અને અમારા ગામના દેહી છે એમને ઘોડી હતી ને ઘોડીને આવવાથી ભડકીને ભેંસો તે અમારા અહીંથી બાજુનું ગામ છે માતપુર. તો માતપુરનું તળાવ એટલે અમારા કેનલની અંદર મોટું તળાવ આવેલું છે. કેનલ રહી ને જે આપણે મોલ્યા બ્લોકમાં જોઈ કેનલ, એક કેનલ ઉપર મોટું તળાવ છે, તળાવની અંદર ભેંસો જતી હતી. હમણાં મિત્રો 2 થી 3 કલાક ખોગવા પછી ભેંસો મળી હતી. એટલે વરસાદ પડે એટલે ભેંસોની વર રાખવી પડે, કારણ કે વરસાદ પડવાથી તોફાન ચડી જાય ને ભેંસો તો મજા નહીં આવતી. તો શાંતિથી આપણે ચેર ચેર ફરશું મિત્રો ભેંસોના. અને આપણે સેફ્ટી માટે છત્રી લાયા છીએ મિત્રો, તો છત્રી ઉપર ઓઢીને આપણે ઊભા રહીશું એક જગ્યા ઉપર અને ભેંસો ચરશે. તો મિત્રો તમે પણ ભેંસો ચારવા જતા હોત કોમેન્ટ કરજો. અમે તો ભેંસો ચારવા મિત્રો આવ્યા છે આજે. તો આજે મિત્રો અમારા ભેંસો ચારવાનો નંબર આવી ગયો ફરીથી, તો આપણે ભેંસો ચારીએ છીએ અને ભાદરવા બીચ છે. તો મિત્રો કોમેન્ટમાં જય રામાપીર લખજો, ભૂલતા નહીં મિત્રો.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે ભેંસો ફટાફટ ઘરે આવી ગઈ, કારણ કે વરસાદ પડવાથી તોફાન ચડીને પછી નાઠી એક પટકે ઘેર આવી ગઈ ને આપણે પણ ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, હવે તો જમી પણ લીધું અને હવે જમીન તૈયાર થઈ જાય. આપણે ભેંસો ફટાફટ બધી બંધી દીધી ફર્સ્ટ ક્લાસ. શાંતિ બેસીને આપણે થોડો આરામ કરી લેવું, પછી જાઉં સાંજે ચાલ લેવા માટે અને રામાપીરના દર્શન કરવા માટે. તો મિત્રો, મળીએ તમને થોડી વાર રહીને.
અને અમારે તો નવ કમમાં જ હોય છે.
જય માતાજી મિત્રો. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઓલરેડી હવે જઈએ છીએ મિત્રો રણુજા.
હા, આપણે જઈએ, આપણે બધા અંબાજીના વીડિયો આવી ગયા છે, શું વાંધો?
રણુજા છો રામાપીરના દર્શન કરવા મિત્રો ડાભી.
હા, અંબાજીના વીડિયો
અને આ ભાઈના દોત ખાલી કોમેન્ટ કરો, દોત કેવા દેખાય ખાલી.
એટલે મરી ગયું તો આપણા અંબાનો. હા, એટલે આપણે હોળીના ભવન તો બીજે પેટ આવે છે.
એક દોત પડી ગયો
આ તો વિડીયો કેટલા વિડીયોમાં હે
હા, વિડીયોમાં આવી ગયેલા છે બધા વિડીયોમાં
છે.
અને અમર થઈ જાઓ.
અને અમર થઈ જશે. અને અંબાજીના વીડિયો ના ભવન ભાઈ બીજો પેટ
કોણ અમર કરશે અમર તમને?
મહાભારત પેલા રોમાયણમાં છે.
આવે. હા, રોમાયણ ઉમરગામમાં આવી ગયેલા અમારા સિરિયલમાં.
કોણ અમર કરવાનું? હું ઉમર ગમ આવી છે.
તો તમે ઉતારો કે હા, ઉતારો છે ઉમરગામ ભવન વિઠ્ઠલભાઈ
વૃંદાવન સ્ટુડિયો
ભજન કઈ નાખો.
હનુમાન
આ જુઓ,
આજ શુક્રવાર ના બીજ ના ત્રીસ કાલે ગણેશ ચોથ.
ત્રીજો.
આજ બીજ કપૂર રોમાપીરની.
આ બીજ રોમા હોલા રોમાપીરના બાદ ધણીના
तेरा तो गेम बजाना पड़ेगा।
રોમાપીરની ધણીના ઉપરી બાર બીજના ધણી રામાપીરનું ભજન આખ્યાન આજે અછા ભાદરવા સુદ બીજ ગણપતિ ગણેશ ચોથ 2 દાડો ગણેશ ચોથ આવે. આપણે અંબાજીના મેળામાં જઈએ. હા, નક્કી.
જવાનું હેડીન
હા, હેડતા જવાના જય અંબે. અને કયા કેમ્પમાં ખાવાનો? વીરપુરવા જલારામ જય, જલારામ જય. પછી હાલોલ વાળો,
અને આજે આવવાનો.
પાટણ વાળો ચોખાજીનો શિરણ મઠ પાટણ વાળો, ગાયત્રી વાળો કેમ્પ. ભાઈ એક કલોલનો મોટો કેમ્પ બાવાજીનો.
અને હું તો આ ખામ ખામ ક્યાં તઈ મોણસો હી ખામ તઈ મો
હા હા, ભવન વિજય રાવળ ઈશ્વરજી
અજય અજય અજ્યો અજ્યો.
અને રઘો અજ્યો.
તો જય માતાજી મિત્રો. બપોરે ખાઈને ભાઈ ઊંઘી ગયા હતા. ઊંઘી ગયા પછી આપણે 4-5 વાગે જ્યાં ઉઠ્યા, ઉઠીને ભાઈ ખેતરમાં ગયા હતા, કારણ કે આજે ચાર લેવાનો વારો આપણો હતો ભેંસો માટે. તો ચાર બાર લઈને આપણે આવી ગયા છીએ ઘરે, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવું છે મિત્રો રામાપીર દર્શન કરવા માટે મારા બાજુના ગામ ડાભીની અંદર. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કમ્પ્લીટ એકદમ રેડી. અમારે એક મિત્ર આવે તૈયાર થઈને એટલે આપણે ફટાફટ જવું. તો મિત્રો, કોમેન્ટ કરજો આ શેનું ઝાડ છે, કોમેન્ટ કરો મિત્રો. મિત્રો, ધાબા પર આવીને આપણે વ્લોગ બનાવીએ છીએ. તો સામ સોજ પડી ગઈ, એના કારણે નીચે રિઝલ્ટ નહોતું હતું સારું, એટલે આપણે ધાબા ઉપર આવ્યા છીએ, કારણ કે ધાબા ઉપર હું સીધો પ્રકાશ મોઢા ઉપર પડે એટલે આપણને રિઝલ્ટ સારું મળે. તો મિત્રો, આપણે બહારનો વ્યૂ બતાવું. મિત્રો, અમારો લીમડો છે બહુ જૂનો.
મિત્રો ફટાફટ તો ભાઈ જાય અમારા ભાઈબંધી સાહેબ નાનું. આપણે જો ડાબી રાખો મિત્રો, તો ત્યાં સુધી આપણે રીલ બનાવી દઈએ. મસ્ત સનસેટ પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ સામનો મસ્ત રિઝલ્ટ આવે છે, મસ્ત લાગે અત્યારે શાંત વાતાવરણ છે. આપણે ફટાફટ મસ્ત રીલ બનાવી દઈએ, પછી મળીએ મિત્રો. જય માતાજી. તો અમારો વિડીયો ગમતા હોય કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલુ થઈ ગયો ઓટોમેટિક. તો મિત્રો અમે એવું જઈએ છીએ ડાભી રામાપીર દર્શન કરવા માટે. આ ભાઈએ મોડું કરાવ્યું, 4 વાગ્યા નાવા ગયો તો આવું તને 6, 7:30, 7, 7 વાગે નહીં આવ્યો છે. <laughs> રોજ એ મોડું કરાવો કોઈ પણ વાત નહીં. તો અમે મિત્રો જાવું રામાપીર દર્શન કરવા માટે, તમને બતાવશું મિત્રો રામાપીરનું મંદિર ડાભી ગામની અંદર. ઘણા દિવસથી આપણે રોજ નીકળી દર્શન કરીએ છીએ, પણ આજે બીચ છે ભાદરવા મહિનાની, તો તમને બતાવીએ મિત્રો. તો આપણો ડાભીનો રોડ નેરિયા જેવો થઈ ગયો, રોડ મોટો બધો, પણ આ બધું કોટા આવી નેરિયા જેવો થઈ ગયો. આપણો ખેતર છે બાજુમાં. વીડિયો આમ તો ઉતાર આ નજર કેમેરા હું જાય પેલી હારી મોઢા ઉપર જાય નજર. તો ફટાફટ મિત્રો કોમેન્ટ કરો, જય રામાપીર લખજો મિત્રો. ચલો બીચના હોવાથી મંદિરે દર્શન ગર્દી પણ વધારે છે મિત્રો. કાચની બસ દર્શન કરી થોડી વાર, થોડી જગ્યા થવા દે, જગ્યા થાય જગ્યા હાલમાં ખાલી થઈ જાય તો હમણાં. તો મિત્રો અમે દર્શન કરવા આવ્યા છીએ, પણ થોડી ભીડ વધારે, તો ભીડ ઓછી થાય આપણે દર્શન કરીશું મિત્રો. અમારા ભાઈ છે,
રોમાપીર એટલે ડાભી.
તો થોડી ભીડ ઓછી થાય એટલે આપણે દર્શન કરીએ મિત્રો અહીંથી.
ના રે,
ના રે,
દર્શન કરવા.
બસ મજામાં. તો મિત્રો ગરદી થોડી ઓછી થાય એટલે આપણે દર્શન કરીશું મિત્રો અહીંયા.
ના, હજુ કરવાના બાકી. ઓહો, શું કે
બસ શાંતિ.
તે જાય
અજીતને આજ પોણિયારી જાય તો બધા દર્શન કરવા, ભજન મંડળ બધું આખું.
હા હા,
રોમ.
પછી હું લેતા.
લાઈનમાં આપું થાય તો
આ કેટલા વખત, બીજી વખત તો મારા નહીં.
ત્રીજી વખતે થાય નક્કી. એ ના તો નાખશે
મસાલાના 10 ના મળે.
કશું જ ના મળે.
મેલા.
આખો દાડો એમ નહીં, વાત હાજી પૂછીને ખાવાનું. આખો દાડો ઉપવાસ કર્યો હોય ને.
હા.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે રામાપીર અને હવે જાહું ઘરે. ફટાફટ થંબનેલનો ફોટો લઈ લઈએ. તો ઓલરેડી મિત્રો, અમારે દર્શન કરી લીધા છે અને રાત પડી ગઈ છે. હા, માલ પોળા થઈ જતા આપણે. તો મિત્રો, હવે ઘરે જઈએ છીએ. તો ઘરે જઈને કદાચ મળાય તો ઠીક છે, ને આટલો બ્લોગ એન્ડ કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.